નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિના અવસરે થનારી રાષ્ટ્રીય એકતા પરેડની ફાઇનલ રિહર્સલ આજે કરવામાં આવી. પ્રજાસત્તાક દિવસની પરેડની પેટર્ન પર યોજાનારી આ ભવ્ય પરેડમાં દેશના બીએસએફ, સીઆઈએસએફ, આઈટીબીપી, સીઆરપીએફ સહિત કુલ સોળ કન્ટીજન્ટ્સ ભાગ લેશે. સાથે જ વિવિધ રાજ્યોની સંસ્કૃતિ અને સિદ્ધિઓ દર્શાવતા એકત્વ થીમ પર આધારિત દસ ટેબ્લો પણ રજૂ થશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સરદાર સાહેબની પ્રતિમાની પદપૂજા કર્યા બાદ આ પરેડ નિહાળવા ઉપસ્થિત રહેશે. પરેડમાં ફ્લાયપાસ્ટ, મહિલા કમાન્ડોની rifle drill, dog squad show, motorcycle stunt અને અન્ય આકર્ષક પ્રદર્શન થશે. વધુમાં અગિયાર હજાર પાંચસોથી વધુ લોકો પરેડ નિહાળે તે માટે વિશાળ બેઠક વ્યવસ્થા પણ ઊભી કરવામાં આવી છે. હવે એકત્રીસ ઓક્ટોબરના રોજ આ ભવ્ય એકતા પરેડ ઐતિહાસિક ઉજવણી બનવા જઈ રહી છે.
बहुत ही खूबसूरत लग रहा है, बहुत ही प्राउड फील हो रहा है। आ, हमें इस बार मौका मिला है सब महिला कंटिजेंट को परेड का लीड करने के लिए। पिछले एक से डेढ़ महीने से हम गांधीनगर में प्रैक्टिस कर रहे थे, यहाँ पे आके और ज़्यादा मेहनत कर रहे हैं ताकि परेड अच्छा हो। हमारे जो पंतप्रधान हैं श्री नरेंद्र मोदी जी, उनके सम्मान में हम बहुत अच्छा करें, ये हमारी उम्मीद है। आ, उस, इसके लिए बहुत मेहनत है, मेहनत कर रहे हैं हम सब लोग। आपका नाम और होता है? मेरा नाम सविता गर्जे है, मैं महाराष्ट्र से हूँ, डी एस पी हूँ मैं, और यहाँ पे महाराष्ट्र का कंटिजेंट मैं लीड करूँगी एक, एक, एकता दिन के दिन।
સંવાદદાતા સાથે ABHIPRAY NEWS, વડોદરા.
વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.